મિત્રો, ભારતના કરોડો લોકો ખતરામાં છે, કારણ કે આવવાની છે ભયંકર તબાહી. ભારતથી 9000 કિલોમીટર દૂર છે એક કયામત. આવવાનો છે એવો સૈલાબ જેમાં ડૂબી જશે અડધો ભારત. કરોડો લોકોની જાન ખતરામાં છે. ભારત ઉપર મંડરાઈ રહી છે પ્રલયની તલવાર. તો શું આ પ્રલય દુનિયામાંથી ભારતના નામો નિશાન ભૂંસી નાખશે? એ કયો કહેર છે જેની આહટ માત્રથી મોસમ વૈજ્ઞાનિકોના રૂંવાટા ઊભા થઈ રહ્યા છે? આજના વિડીયોમાં અમે તમને આવાવાળા એ ખતરા વિશે જણાવવાના છીએ, જેના લીધે મુંબઈ અને ચેન્નઈ જેવા ઘણા મોટા મોટા શહેરોના નામો નિશાન ભૂંસાઈ જશે. તો મિત્રો, આ ખતરાનો અસલી કારણ જાણવા માટે વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો અને જો ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો, આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. Intergovernmental Panel of Climate Change, મતલબ કે આઈપીસીસીએ પોતાની એક રિપોર્ટમાં જણાવ્યું કે પૃથ્વીની ઓસત સતહનો તાપમાન વર્ષ 2030 સુધી 1.5 ડિગ્રી સેલ્સિયસ વધી જશે. આ વાત મિત્રો એકદમ સાચી સાબિત થઈ રહી છે. આ વધતા તાપમાનના લીધે ગ્લેશિયર્સ ઓગળી રહ્યા છે અને સમુદ્રનું જળસ્તર લગાતાર વધી રહ્યો છે. મતલબ કે ખતરાની ઘંટી વાગી ચૂકી છે અને આ ખતરો કેટલો મોટો છે આ વાતનો અંદાજો તમે એ વાતથી લગાડી શકો છો કે સદીના અંત સુધી ઘણા અમેરિકી શહેરો સમુદ્રમાં સમાઈ જશે અથવા તો પછી આ શહેરો મેન લેન્ડથી જુદા થઈને એક ટાપુમાં ફેરવાઈ જશે, એક આઇલેન્ડ બની જશે. પાછલા વર્ષે નાસાએ એક રિપોર્ટમાં જણાવ્યું હતું કે વર્ષ 2050થી જ અમેરિકાના લગભગ બધા તટ વધતા સમુદ્રી જળસ્તરના લીધે ડૂબી જશે. તટોના ડૂબવાની પ્રોસેસ વર્ષ 2080થી જ ચાલુ થઈ જશે. જે મુખ્ય શહેરોનો ડૂબવાનો ખતરો છે એ છે New York, San Francisco, Los Angeles અને વર્જિનિયા અને આના જેવા ઘણા બીજા પણ તટીય રાજ્ય. મિત્રો, હવે તમે વિચારી રહ્યા હશો કે આ તો અમેરિકી શહેર છે, તો શું ભારતને ખતરો નથી? તો એવું નથી મિત્રો. ભારત તો મિત્રો પહેલાંથી જ ત્રણ બાજુથી સમુદ્રથી ઘેરાયેલો દેશ છે અને સાફ છે કે અહીંયા પણ સમુદ્રનું જળસ્તર વધશે, જેના લીધે મુંબઈ, ચેન્નઈ, કોચી, વિશાખાપટ્ટનમ, આપણું ગુજરાત અને ઘણા બધા શહેરો ઉપર તલવાર લટકી રહી છે, તટીય શહેરો ઉપર. આઈપીસીસીએ અનુમાન લગાવ્યો છે કે વર્ષ 2050 સુધી ભારતની ચારે બાજુ સમુદ્રનું જળસ્તર ઘણો વધી જશે. આઈપીસીસીનું અનુમાન છે કે વર્ષ 2050માં નોર્થ ઇન્ડિયન ઓશનનો સ્થિર જળસ્તર 1986થી કરી અને 2005ની વચ્ચે રહેલા જળસ્તરથી લગભગ 300 મિલીમીટર, મતલબ કે 1 ફૂટ સુધી વધી જશે. તટીય શહેરોના ડૂબવાનો એકમાત્ર કારણ સમુદ્રના જળસ્તરમાં વૃદ્ધિનો જ નથી, પણ ક્લાઇમેટ ચેન્જ પણ છે. આજના સમયમાં મિત્રો, ચક્રવાત, તુફાન, ભારે વરસાદની ઘટનાઓ લગાતાર વધી રહી છે.
આ તટીય પૂરનો કારણ બને છે. પાછલા 10 શતકમાં પશ્ચિમી તટો ઉપર વાવાઝોડાઓમાં 52%નો વધારો જોવા મળ્યો છે. વર્ષ 1950ના મુકાબલામાં ભારે વરસાદમાં 3 ગણો વધારો જોવા મળી રહ્યો છે. વર્ષ 2050 સુધી ગ્લોબલ ટેમ્પરેચર ચેન્જ 2 ડિગ્રી સેલ્સિયસના નજીક હશે અને એવો માનવામાં આવી રહ્યો છે કે લખનઉ અને પટનાનો સામાન્ય તાપમાન 33 ડિગ્રી સેલ્સિયસનો રેકોર્ડ સુધી પહોંચી શકે છે. ભુવનેશ્વર, ચેન્નઈ, મુંબઈ અને ઇન્દોર જેવા ઘણા શહેરોમાં સામાન્ય તાપમાન 32થી 34 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જશે. આ જ વર્ષે 2023માં જુલાઈનો મહિનો સૌથી વધારે ગરમ રહ્યો. એવામાં દુનિયાભરના સમુદ્રની સતહનો તાપમાન પણ સૌથી વધારે ગરમ રહ્યો. એકદમ સાફ વાત છે, ક્લાઇમેટ ચેન્જ પોતાના પીક ઉપર છે અને આના પરિણામ સ્વરૂપ ચક્રવાતો અને ભારે વરસાદમાં હજી પણ તેજી આવશે, જ્યાં પહાડોની વરસાદ ભયંકર રૂપ લઈ શકે છે, જેમ કે આપણે પાછલા થોડાક વર્ષોથી જોઈ જ રહ્યા છીએ. પછી ઉત્તરાખંડની બાઢ હોય કે પછી એક પછી એક વાદળ ફાટવાની ઘટનાઓ હોય. ચમોલી હાદસાની યાદ તો મિત્રો હજી પણ આપણા મગજમાં તાજી જ છે. ત્યાં જ મેદાની ઇલાકા અસહનીય ગરમીથી બેહાલ થઈ રહ્યા છે. આમ તો ચક્રવાત ભારતમાં બંગાળની ખાડી અથવા અરબ સાગરમાં વધતા તાપમાનના લીધે બને છે, પણ આ સમયે મિત્રો તબાહીનું કારણ આનાથી 9000 કિલોમીટર દૂર છે. હા મિત્રો, આ તબાહીનું કારણ છે આર્કટિક. આ વધતા તાપમાનના લીધે આર્કટિકમાં રહેલા ગ્લેશિયર્સનો બરફ ઓગળી રહ્યો છે, જેના લીધે એમાંથી નીકળવાવાળો પાણી સમુદ્રના જળસ્તરને વધારી રહ્યો છે અને હવે આખી દુનિયા ઉપર આનો અસર એકદમ સાફ નજર આવી રહ્યો છે. એક રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે હર 10 વર્ષોમાં આર્કટિકમાં 12.6% બરફ ઓગળી રહી છે અને મિત્રો 2007 પછી આની રફતાર તેજ થઈ ગઈ છે. આનો સૌથી મોટો કારણ એટલાન્ટિક સાગરમાં થવાવાળો બદલાવ છે. હંમેશા ઠંડીથી ઢાંકેલો આર્કટિક હવે ગરમ થવા લાગ્યો છે, જેના લીધે અહીંયાના ગ્લેશિયર્સ લગાતાર ઓગળી રહ્યા છે. અને મિત્રો આનો સૌથી મોટો કારણ છે ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ. અને આ બધું થઈ રહ્યું છે વધતા પ્રદૂષણ, કાર્બન એમિશનના કારણે. આ મામલામાં મિત્રો ચીન સૌથી આગળ છે. દુનિયાનો 29%થી વધારે પ્રદૂષણ ચીન ફેલાવી રહ્યો છે. એના પછી અમેરિકા 14.2%, પછી ભારત 7.02% કાર્બન એમિશન કરે છે. એવામાં સાફ વાત છે કે આ દેશો ઉપર ખતરો પણ સૌથી વધારે છે. એટલા માટે મિત્રો હજી પણ સમય રહેતા ચેતી જવું ખૂબ જ જરૂરી છે. ભારતની સાથે આખી દુનિયાને એક મોટા ખતરાથી બચાવી શકાય છે. જો કાર્બન એમિશન, જો પ્રદૂષણ ઓછો કરવામાં આવે તો જલવાયુનો અસર ઓછો કરવામાં મદદ મળી શકે છે. ઉર્જાની ખપતના લીધે 76% ગ્રીન હાઉસ ગેસનો એમિશન થાય છે. ઘરમાં રિન્યુએબલ એનર્જી સોર્સ, મતલબ કે સોલર લાઇટના વપરાશ કરીને પ્રતિ વ્યક્તિ 1.5 ટન કાર્બન એમિશન ઓછો કરી શકાય છે. શાકાહારી ખાનપાન અપનાવીને અડધો ટન કાર્બન બચાવી શકાય છે પ્રતિ વ્યક્તિ. આવી જ રીતે શાકભાજીથી 4.9% ગ્રીન હાઉસ એમિશન થાય છે. ફૂડ અને અંડાથી 14% ગ્રીન હાઉસ એમિશન થાય છે.
આના સિવાય ડેરી પ્રોડક્ટ 19% ગ્રીન હાઉસ એમિશન કરે છે. રિસાયકલિંગ, રીયુઝ અને લોકલ પ્રોડક્ટ લઈને તેમજ પ્લાસ્ટિક બેગનો વપરાશ ઓછો કરીને આપણે 10% કચરો ઓછો કરી શકીએ છીએ, જે વાતાવરણમાંથી મિત્રો લગભગ 1200 પાઉન્ડ કાર્બન ઓછી થઈ શકે છે પ્રતિ વ્યક્તિ. આની સાથે હરેક દેશ ઉપર મિત્રો કાર્બન એમિશનની લિમિટને ફિક્સ કરવી જોઈએ, કારણ કે આખી દુનિયામાં ખાલી થોડાક જ એવા દેશો છે જે સૌથી વધારે કાર્બન એમિશન કરી રહ્યા છે, પ્રદૂષણ ફેલાવી રહ્યા છે. વધારેમાં વધારે ઝાડ વાવવા જોઈએ. જ્યાં સુધી બની શકે ફોસલ ફ્યુલથી ચાલવાવાળા સાધનોના વપરાશથી બચવું જોઈએ. સરકાર પણ આ દિશામાં કામ કરી રહી છે મિત્રો. ભારતમાં 2070 સુધી ભારત દેશને કાર્બન ફ્રી બનાવવાનો લક્ષ્ય રાખવામાં આવ્યું છે, જેના ચાલતા દેશમાં ઇલેક્ટ્રિક વ્હીકલ અને સોલર એનર્જીને પ્રમોટ કરવામાં આવી રહી છે. ઘણી જગ્યાએ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ લગાડવામાં આવી રહ્યો છે. આના સિવાય લોકોને જાગરૂક કરવાનું કામ પણ કરવામાં આવી રહ્યો છે. ઉમ્મીદ છે કે દેશની જનતા પોતાની જવાબદારીને સમજશે અને કાર્બન એમિશનને ઓછો કરવામાં દેશની મદદ કરશે. મિત્રો, શું તમે પણ સરકારની આ મુહિમમાં સરકારની સાથે છો? જો હા, તો કેવી રીતે? બની શકે તો તમારો એક્સપિરિયન્સ અમારી સાથે શેર જરૂર કરજો. તમારા વિચાર કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. જેટલો બની શકે વિડીયોને શેર કરજો તમારા મિત્રો, તમારા પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર.
અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.